સુરતમાં લાખો વાહન બ્લેકલિસ્ટ કરાતા સીએમને ફરિયાદ કરવામાં આવી. રાજ્યના રાજકારણીઓની કાર પણ બ્લેકલિસ્ટ કરાઈ છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના પુત્રની કાર બ્લેકલિસ્ટ કરાઈ. સીઆર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલની કાર બ્લેકલિસ્ટ કરવામાં આવી. રાજ્યના મંત્રી મુકેશ પટેલની કાર પર બ્લેકલિસ્ટ કરવામાં આવી, જ્યારે કોંગ્રેસના નેતા દર્શન નાયકની કાર. રાજ્યના વાહન વ્યવહાર વિભાગના બેધારી નીતિ સામે આવી રહી છે. રજિસ્ટ્રેશન ફી ભરવાની પેન્ડિંગ હોવાનું જણાવી આ વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા. 1 એપ્રિલ 2021 પછી ખરીદેલી કાર સહિતના વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા. રાજ્યભરમાં અંદાજે 9 લાખથી વધુ વાહનો બ્લેકલિસ્ટ કરાયા છે. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, કારને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે, કયા કારણોસર કરવામાં આવી અને જે પેન્ડિંગ ફી હજી સુધી ભરી નથી તે શું વિગતો સામે આવી રહી છે?
પ્રીતિ, આખો મામલો જે છે Gujarat રાજ્યને લાગતો છે અને 9 લાખથી વધુ વાહનોને બ્લેકલિસ્ટ એટલે કે બ્લોક કરી દેવામાં આવ્યા છે. તમારા ફોનના અંદર જે એપ્લિકેશન હોય છે તેના અંદર છેલ્લા 2.5 વર્ષમાં લેવાયેલી કારો તમને બતાવશે જ નહીં અને તેને જે મહત્વની જે ચૂક ભૂલ તે તમે કહી શકો છો એ પરિવહન વિભાગની છે અને એ પોતાના હવે એ ભૂલને ચૂકને છુપાવવા માટે પરિપત્ર જાહેર કરવાની જે ફરજ હોય છે તે પણ ના કરી હતી અને પોતાના જે હિટલરશાહી શાસન જેવું જે 9 લાખ લોકોના વાહનોને બ્લોક કરી દેવામાં આવ્યા છે, બ્લેકલિસ્ટ કરી દેવામાં આવ્યા છે. આના અંદર કોંગ્રેસના નેતા પણ સામેલ છે, ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા પણ સામેલ છે, રાજ્યના મંત્રી મુકેશ પટેલની પણ ગાડી બ્લેકલિસ્ટમાં નાખી દેવામાં આવી છે. એ દર્શાવે છે કે જે પરિવહન વિભાગ છે તેના અધિકારી કર્મચારીઓ કઈ હદે ચાલી રહ્યા છે. સામાન્ય સંજોગના અંદર જ્યારે જે ફી વધારાને લઈને જે મામલો સામે આવ્યો હતો ત્યારે પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ એ ડીલર્સને જાણ ના કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે પોતાની ચૂક છુપાવવા માટે ચૂપચાપ કોઈને પણ કીધા વગર, પરિપત્ર બહાર પાડ્યા વગર 9 લાખ વાહન રાજ્યના બ્લોક કરી દેવામાં આવ્યા છે. જેમાં સુરત શહેરના અંદર છેલ્લા 2.5 વર્ષની અંદર 50,000થી વધુ વાહનો જે ફોર વ્હીલર, ટ્રક્સ, જે મોટા વાહનો છે તેને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવ્યા છે, જેને લઈને લોકોમાં રોષ છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે. તો 9 લાખથી વધુ વાહનો રાજ્યભરમાં બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. અહીંયા ચૂક તંત્રની છે, સાથે જ બીજેપી અને કોંગ્રેસના નેતાઓના વાહનો પણ અહીંયા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. 2001 પછી કોઈ પણ ભારે વાહનો લીધેલા હશે તેને બ્લેકલિસ્ટમાં નાખવામાં આવ્યા.
આનાથી એની પ્રતિષ્ઠાને નુકસાન થાય છે. કદાચ આ સમયગાળામાં કોઈ વાહનને અકસ્માત થાય, એના કારણે કોઈને ઘટના, કોઈ મૃત્યુ પામે કે કોઈ બીજી ઘટના બને, તો આ વાહન ચાલકો જો વાહન બ્લેકલિસ્ટ થાય તો તમે કલ્પના કરો કે કાયદાકીય રીતે શું પરિસ્થિતિનું નિર્માણ થાય. આ ગંભીર બાબત કયા અધિકારીના કારણે આ ઉપલબ્ધ થયું અને 2.5 વર્ષ પછી રાજ્ય સરકારને ખબર પડી કે ટેક્સ વસૂલાત કરવાનો બાકી રહી ગયો છે. નવાઈની વાત એ છે, દુઃખની વાત એ છે કે આમાં ફક્ત 240 રૂપિયા જેટલા ટેક્સ બાકી છે એમ કરીને બ્લેકલિસ્ટ વાહનો બ્લોક કરવામાં આવ્યા છે. આ રાજ્ય સરકાર કયા પ્રકારની કામગીરી કરે છે, કયા અધિકારીની આની જવાબદારી છે અને રાજ્ય સરકારના આ બેદરકારીને કારણે ગુજરાતના 10 લાખ વાહન ચાલકોએ આજે પોતાની પ્રતિષ્ઠા ગુમાવવાનો વારો આવ્યો એવું દેખાઈ આવે છે.